દેશભરમાંથી ભક્તોને સોમનાથ દાદા પૂજાનો લાભ મળે તે માટે જનજનના સોમનાથ ના ધ્યસ્ટ દ્વારા સ્વરૂપે છેલ્લા વર્ષથી માં પૂજા સેવાનો પ્રારંભ કરાયો છે વિશેષ શ્રાવણ અને મહાશિવરાત્રી પર શરૂ થતી આ પૂજાને શ્રાવણ બે માટે ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી

શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સોમનાથમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે ત્યારે છેલ્લા બે વર્ષથી મહાશિવરાત્રી તેમજ શ્રાવણ માસ દરમિયાન લોકો ઘરે બેઠા ભગવાન સોમનાથજીના પવિત્ર દિવસોએ બિલ્વો પૂજા કરી શકે અને એ લોકોને ઘરે બેઠા ભગવાનની નમન ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ મળી શકે એ માટે ખાસ આ પૂજા શરૂ કરવામાં આવી છે ખાસ કરીને જન જનના સોમનાથ એટલે કે ઘરે ઘરે ભગવાન સોમનાથ પહોંચે લોકો એમની પૂજા કરાવી શકે એ માટે ખાસ કરીને માત્ર પચીસ રૂપિયામાં બિલવ પૂજા ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં સાત લાખથી વધારે લોકોએ આ પૂજા કરવાનો લાભ લીધો છે આજના દિવસે ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબના હસ્તે આ શ્રાવણ મહિનામાં લોકો બિલવા પૂજા નોંધાવી શકે એ માટે આજે આ પૂજા લોન્ચ કરવામાં આવી છે છેવાડાના માનવી પણ ઘરે બેઠા ભગવાન સોમનાથજીને બિલીપત્ર ચડાવી શકશે ટ્રસ્ટની વેબસાઇટ સોમનાથ ડોટ ઓ પરથી આ ઓનલાઈન પૂજા શ્રદ્ધાળુઓ બુક કરાવી શકશે અને ઘરે બેઠા પોસ્ટના મારફત પ્રસાદ પણ મેળવી શકશે

તમામ ભક્તોને રુદ્રાક્ષ ભસ્મ અને પોસ્ટ મારફત દેશભરમાં એમના નોંધાવેલા સરનામા પર મોકલવામાં આવ્યા હતા જે મેળવીને મોટી માત્રામાં ભાવિકોએ આભાર વ્યક્ત કર્યો હતો એટલું જ નહીં ભાવિકોને કોઈ કારણસર પ્રસાદ ન મળ્યો હોય તેમને ફરી પોસ્ટ કરીને અથવા મંદિર કાર્યાલયથી રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ આપવામાં આવ્યા હતા જેથી યાત્રીઓ આ પૂજા સેવાથી અતિ પ્રસન્ન બન્યા હતા મહેશ ડોડા નેશન રસ ન્યુઝ ગીર સોમનાથ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન રસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર